નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો News7India. મૂળી તાલુકાના ભેટ ગામમાં ગ્રામ પંચાયતનું તળાવ જે ગામની નજીક આવેલું છે, તે તળાવનું ઓગરની પાસેથી પાણી વહે છે. પાણી 5થી 6 વર્ષથી વહ્યા જ કરે છે. આથી આ તળાવ ખાલી થઈ જાય છે, જેથી કરીને ગામમાં રહેતા માલધારી સમાજના લોકોના પશુ જેમ કે ગાય, ભેંસ, ઘેટા, બકરાને પાણી પીવા માટે એક જ તળાવ છે. આથી તેમને પાણી પીવા મળતું નથી. આથી કરીને ભેટ ગામના સરપંચ શ્રી મેઘુબેન રમેશભાઈને મૌખિક રજૂઆત કરેલ હોવા છતાં પણ ધ્યાન દીધેલ નથી. આથી સરકાર શ્રી પ્રત્યે ગ્રામજનોની માંગ છે કે આ તળાવ રિપેરિંગ કરવામાં આવે. રિપોર્ટર ગીતાભાઈ, News7India.
આ મૂળી તાલુકાનું ભેટ ગામ છે અને આ ભેટ ગામમાં આ તલાવ આવેલું છે ગ્રામ પંચાયતનું અને આ તલાવ ફૂટી ગયેલું છે. આ નીચેથી પાણી આવે છે અને આશરે 5થી 6 વર્ષથી આ તલાવ ફૂટેલું છે. અને ભેટ ગામમાં અમારે ઓછામાં ઓછા માલધારી સમાજ 50થી 100 લોકો રહે છે. એમને 1000, 500થી 1000 પશુ છે, ઘેટા, બકરા, ગાયું, ભેંસ્યું અને એ બધા પશુઓ અહીંયા તલાવમાં પાણી પીવા માટે આ એક જ તલાવ છે અને આ તલાવ આશરે 5થી 6 વર્ષથી ફૂટેલું છે. તો અમે સરપંચ શ્રીને મેઘુબેન રમેશભાઈ ને રજૂઆત કરેલો હોય મૌખિક, તો કોઈ ધ્યાન દીધેલ નથી. આથી સરકારશ્રીને માંગ છે કે તાત્કાલિક સ્થળ ઉપર આવી તપાસ કરી અને તલાવ ને આ બાંધી દે, આવી અમારી ગ્રામજનોની માંગ છે.